નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ ટેકરીયો વિસ્તારની અંદર મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ પોલીસ ટીમ અને શહેરી વિકાસ સત્તામંડળ એટલે કે ઔડાના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે મકાનને ઔડા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી અને આ મકાન જે છે તે ઘરફોડ ચોરીના ગુનેગાર એવા અર્જુનસિંહ ટાંકનું હોય અને જેઓ હાલ સજા કાપી રહ્યા હોય ત્યારે સરકારશ્રી દ્વારા સો કલાકની અંદર આવા ગુનેગારોનું લિસ્ટ બનાવીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી તેમજ શિક્ષાત્મક પગલાંની સૂચનાને લઈને આજે આ મકાન ઉપર કહેવાય છે કે જિલ્લામાં સૌ પ્રથમવાર દાદાનું બુલડોઝર ફર્યું હતું. ત્યારે પીઆઈસી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં પણ આવા ગુનેગારો ઉપર આ જ રીતના કાયદેસરની કાર્યવાહી તેમજ શિક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા હતા. આમ ટેકરીયો વિસ્તારની અંદર દાદાનું બુલડોઝર ફેરવીને મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ પોલીસ ટીમે એ શીર્ષક સાર્થક કરીને બતાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આમ મહેમદાવાદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અને ઔડાની ટીમની ઉપસ્થિતિમાં ઘરફોડ ચોરી કરનારના ગુનેગારના મકાન ઉપર દાદાનું બુલડોઝર ફર્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે. હાલ મહેમદાવાદમાં સવારના પોલીસ દ્વારા પોલીસ ગેરહાજર છે. પોલીસ વાળાના માણસો હાલ ટેકરીયો ઔડાના મકાન પર દાદાનું બુલડોઝર ફેરવ્યું. ઘરફોડ ચોરીના ગુનેગારના મકાન પર મકાન હોય, અથવા તો ગેરકાયદેસર દબાણ હોય, અથવા તો ઘરફોડ ચોરી કરેલા હોય તે મકાન પર દાદાનું બુલડોઝર ફેરવવાની કામગીરી ચાલુ છે. અને ટીમ અને એના અધિકારીઓ પોલીસ દ્વારા પોલીસ વાળાના માણસો ત્યાં એ મકાન ઉપર રેડ કરવામાં આવી છે. મકાન ઉપર હતા. ત્યારબાદ પોલીસ વિસ્તાર પર મકાનને દાદાનું બુલડોઝર ફેરવીને અત્યારે નોટિસ
ઘણા સમયથી લઈને શહેરી વિકાસ સત્તા મંડળ એટલે કે ઔડા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી, ત્યારે તેને આજે બુલડોઝર ફેરવીને જમીનદોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ સોલંકી, સમગ્ર પોલીસ ટીમ અને શહેરી વિકાસ સત્તા મંડળના અધિકારીશ્રીઓ અને તેઓની ટીમ દ્વારા આ મકાનને જમીનદોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. તો આપણે અહીંની આપણા પાસે અહીંના સ્થાનિક છે, શું નામ છે, શું પરિચય છે આપનો?
મનુ મનુ ટેકરિયા વિસ્તાર છે.
આ કયો વિસ્તાર છે? મનુભાઈ નામ છે તમારું?
યસ.
તો આ ટેકરીયો વિસ્તારની અંદર આજે આ મકાન તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી હતા, પોલીસ સ્ટેશન ટીમ હતી અને શહેરી વિકાસ સત્તા મંડળ ઔડા દ્વારા મકાનને જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. કેટલા સમયથી આ મકાન હતું?
અહીંયા લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી હતું આ મકાન.
કોનું મકાન હતું આ?
એમને તો હું નથી ઓળખતો, પણ બાંધીને નીકળી ગયેલા.
હા, હમ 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 કેટલા વર્ષથી તમે અહીં રહો છો?
હમણાં કોઈ આવતું નહોતું અહીંયા, બરાબર? અહીંયા એમનામ જ પડ્યું હતું. અહીંયા હું લગભગ છેલ્લા ચાલીસ વર્ષથી.
બરાબર. આજે જે આ પોલીસની ટીમ અને શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા એને નોટિસ પણ લગાવવામાં આવી હતી અને આજે તોડવાની કામગીરી કરવામાં આવી છે. તો જેવા આવા બિનઅધિકૃત બાંધકામ હોય, બરાબર છે, ગેરકાયદેસર વીજ જોડાણ હોય, જેને આ સરકાર કામ કરી રહી છે એ કરવી જોઈએ, યોગ્ય છે?
ના, ખરેખર તો યોગ્ય ના ગણાય, પણ અમુક રીતે અમુક વિસ્તારમાં જે બાંધકામ કરવાનું આવે ત્યાં જ થાય. આવી રીતે કોઈ અવાવરું જગામાં આવી રીતે પાકા મકાન તાણી બાંધે એ ગેરયોગ્ય છે.
એટલે આ ખરેખર ખોટું જ હતું મકાન.
હા હા, ખોટું જ હતું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંના સ્થાનિકના જણાવ્યા મુજબ ઘણા સમયથી આ મકાન બાંધેલું હતું અને પોલીસ રેકોર્ડની અંદર પણ એમની શું શું માહિતી છે એ પણ એક વિચારવાનો સવાલ છે. અને આજે આ ગેરકાયદેસર બાંધકામને લઈને શહેરી વિકાસ સત્તા મંડળની ટીમ, મહેમદાવાદ પોલીસ સ્ટેશનની ટીમ અને પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ સોલંકીની હાજરીમાં જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને કહેવાય છે કે સૌ પ્રથમવાર મહેમદાવાદ તાલુકાના મહેમદાવાદ શહેરની અંદર ટેકરી વિસ્તારની અંદર દાદાનું બુલડોઝર ફરતા આ મકાન જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.